VK Gujarati comedy.
એક નંબર મજા. હાથે બનાવી એમાં મજા છે. આ છોકરો છે રહ્યો હજુ.
રમવાની મજા આવી ગઈ. આ તો હતા ઘરે.
હા, તો મજા આવી ગઈ હો.
હવે ઓય, પણ તાર કેવું પડશે મારા કાકા.
જવાનું પાછું પેલા કણ. એવું હે? હા, કહી દે તો.
ઓય, એટલે જ તને વાહે લાવે, નકર લાવો જ તો.
એટલે ચાના રખડવા ગયો તમે?
આ હું એમ ઘરે ગયો તો.
કુના કરે?
આ અર્જુન ના.
ચમ?
હા, ઈ કે રમતા હતા ઈ કન તો મોડું થઈ ગયું.
એટલે ખાવા નતું?
ઈ તો હોય ઘરે ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો એમ?
ઓવે.
એટલે હવે રખડવા જવાનું તાર?
બા, મારો ફોન ચાર્જિંગમાં પડ્યો ને ગામમાં,
ના, રખડવા નહીં જવાનું.
હા,
એટલે મને આગળ મને બીક લાગે એકલા.
એટલે પાછો મેલી આવી જાય ને હોય.
હા, ગોમ ચા આખું આરે ને ગોમ તો.
પાછો મેલવા આવજે તું એને.
હા, ઘરે મેલવા તમે શું ચિંતા કરો.
સારું, એટલે લઈ જા તું ને હટ આવજે તું એ રખડવાના રહેતો એ ગમમાં.
આ તો મેળો આવશે. સારું, રખડવા નહીં રહું.
ઉવે.
આ બોલ બોલ કરે એટલે જ તને વહેલા આવ્યો તો, નકર ના આવવાનો.
નીકળે નીકળે. ઓ તારી કેવા ઊંઘ્યા પણ આ જો ખરા આરામથી. આબુજી
હા,
શું લે આતારથી ઊંઘી જો આટલા વહેલા?
અરે નતો ઊંઝો, હાલ તારા જ આડોડે થયો. હું ખાઈને આયો બેઠો તો શું કરું પછી એકલો કરે તો આ ખાવા લ્યા ઘણો ખાઈ ગયો શું.
તે ઘણું ખાઈએ તો ઊંઘવાનું કે ફરવાનું હોય?
લ્યા શું કરું કેજો, ઓમ થયો ઓમ ઓમ થયો, વાળા બે ત્રણ ઓટા માર્યા પણ હજમ થતું નહીં, કંટાળીને હુઈ ગયો. પછી શું કરું તાન કેજો.
તમે તો અમે મીઠે મીઠે ખાઈ ગયા છે જેટલું.
એટલે એવું નતું, આ તો દિવાળીની જે છેલ્લી વધી હતી ને એ ખાઈ ગયો, બીજું કોઈ કર્યું નહીં.
અમે તમે ચે રાખો કશું?
તો તમે કેમ આયા? મીઠાઈ ખાવા આયા હો? મીઠાઈ ખાવા મારા જોડે અત્યારે છે નહીં મીઠાઈ પાછી, તમે કહી દો, ચોખ્ખી વાત છે ના.
ના,
તો કેમ આયા કહો?
મુકુ બે એકલા કંટાળો તો મુકુ ઓટો મારતા વળી.
ઓ ખાઈને આયા?
ઓય,
શું ખાધું?
શાકનો રોટલો વળી શું?
ઓ તો શાક ના રોટલા જ ખાધો. અમે તમારે ક્યાં કોઈ દાડો હોય સારું ખાવા? ઈને રોજ શાક ને રોટલો ખાઈને આવો છો, બીજું કોઈ દાડો ભાડ્યું નહીં અહીંયા તો.
તમારા કરતા સારું હોય પાછું.
ઓવે ઓવે, હારું હોય તો અમે જોવો ને કેવું હારું હોય. તમારી ડોશી છૂટા તપેલા છોડતી હોય ને કે હારું હોય ખાવાનું, વાત કરો લ્યો. તો કેમ?
હેડો આપણે પેલા ઓટો મારતા પેલા ગુંદરે.
હા, કેમ આયા તા એમને? એટલે ગુંદરા હું કાલી હોય અત્યારે ઓટો મારવા જવું હોય તમારે.
એટલે આપડે ગાધેલું હજમે થઈ જાય ને ઠંડુ પગ પીતા આવે વળી.
ઠંડુ ઠંડુ પાણી વાતો કરે હે. કોણ પાહે ઠંડુ?
ઠંડુ વળી પૈસા હશે પાવશે.
તો મારા જોડે કોઈ પૂંચી ખાવાય નહીં આમ તો. તમારે પાવું હોય તો કહો.
હા, મારે તો પડે, તમે એક નંબરની લુફાડ જ છો.
એટલે લુખવાડી તો ઘરે અમારે આવો ને અમને હંગા તમે લઈ જો તો વાત કરો એમ કેવાનું.
અમે તમારી આ તો પોણી નહીં ભાવતા તમે તો પણ.
હા, પાણી નહીં પીવો, ગુંદરે જઈને ઠંડુ પીવા તો.
હાડો તને હાડો.
હળો તો પેલી પત્તાવાળી આવે ને લીટર ની, એરી લેવાની છે.
અરે 10 વાળી પાઈ, હું તો 50 વાળી નહીં ભાવ.
એટલે 10 વાળી ની લીટર ની લઈ લેજો, ખાવા હજમ થઈ જાય આપણે. ઓય
એટલે હાડો ગભુજી, શું કરો છો?
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો, વાત કરો. આટલી શું ઉતાવળ અહીંયા? 2 મિનિટ ઉભા રહો, વાંખવા દો, મારા કૂતરા ના આવે હોય કણ ને કોણ વર રાખશે?
હાડો હવે.
પૈસા ભાગવા પડશે તમારે, કહી દઉં જો.
આ ભાગશે હવે વળી.
ઓ ના, મારા જોડે કશું નહીં.
એટલે આપણે પેલા ગેટ પકોડી ખાવા તા.
જ જ આ જોજે ચેવા ટેટા ફોડે, ચિયા ગયા
પેલા પેલા
પણ મારા કાકો બોલશે તો.
એટલે હું તો મેલવા, તું છે ચિંતા કરે.
હા, મેળવા આવવું પડશે બા.
હારો મારે 20 રૂપિયા આપણે 10 10 રૂપિયા.
આ લાલપા રિક્ષા પડી છે, મેર પડી ગયો મારે. હવે લાલપા અંગત ઘરે જતું જ રહેવું પડશે. હવે હેડો તાન લાલપા જોડે જાતા હું. શેખ નહીં લાલપા રિક્ષામાં.
ચેક શટલ આવ્યું તો સારું હતું. હપ્તામાં પૈસા થોડા ફૂટે હેરા કરવું શું ભાઈ? આ તો ધંધો ઓછો થયો. જબર લોસા મારે.
એટલે લાલપા ઘરે હોવે આવ, ઘરે નહીં દાદા
હા રાબા, ના હાલ નહીં જાવ મારે.
તો કેટલી વાત થાય
મારે હપ્તા થોડાક પૈસા ખૂટે હેરા, એક હાથું શટલ આવવા જવું, મારથી મારે ના આવું છે.
એવું છે એમ? મોકો આ તો લાલબા બેઠા કો લાંગો, અમે ઘરમાં દાદા મેં જો ઘરથી મારે
ના ના, ઘડી બેસ તે પછી જાવ હમણાં ઘડી કરીને.
એવું હારું. લો તમે બેહો તા કેમ આટલે બેઠા હતા?
એટલે કહું છું કે શટલ આવવા ચોક જવું વર્ધી લઈને, હપ્તામાં થોડાક પૈસા ખૂટે હેરા પાછા.
એવું એમ
એટલે
તો દાડે નહીં જાતા?
આ દાડા છે ધંધા થાય છે, તમને ખબર? હોદ વાળી ચોક બસમાં પબ્લિક ઉતરે વળી બેહે.
એ સાચી વાત છે.
રાતનો વળી શું આપણે 200-400 રૂપિયા ધંધો થઈ જાય એમ.
હોવે હોવે.
એટલે શું શું કરતો રાતનો?
કોણ આ ગામમાં ઓટો મારવા આવ્યો તો, હવે ઘરે જતો તો
ઓય કાધું કે હવે?
કઈ ના આવ્યો
આ તો અમે જ કાધા વગર ના કોણ તારને?
તે પણ ઘરે ખાઈને જઈને આવો.
હું કાધું જ નહીં, શું કરું આ? એટલે પણ ધંધો થતો નહીં, ખાવાય નહીં ભાવતું, શું કરું કહેજો.
એ તો ના પેલું થાય, પણ ખાઈને આવો પાછા જાઓ વળી ધંધો કરવા.
સાચી વાત, પણ હવે ઘરે ખાવા પાછું ઊંઘ આવી જાય મન તો પાછી.
ઈ એમ થાય પાછું. હોય
એટલે હું પાછો વળી આબુ ને જાવ એના કરતી મેં કોઈ શાંતિ એક હાથે ટીપ મારીને જવું એટલે ધંધો થોડો ઘણો થાય.
હોવે હોવે.
તું તો પસાવાળી કહેતો તો બડા, આ તો 10 વાળી પાઈને ઉભો રહ્યો.
તમે કીધું તો 10 વાળી પાઈ તો એ મારા દા ને મફત તમે ગોતા તો અમે.
પણ મજા આવી ગઈ હો ખરેખર. આમ એવી મજા આવી છે ને, હવે ઘરે જઈને સુખ શાંતિ હું જવું છે કે જવું નહીં.
હા, મારે હુઈ જાવ ભાઈ.
લાજી.
એટલે શીખી ના લાગે, આપણે શીખી લાગતી હોય વળે.
એટલે હું તો બે વાટકા ભરી પાણી પી ગયો.
હા, તાર પેટ એટલે જ ફૂલી ગયું તારું.
એ તો તારે એવું હતા, મજા આવી ગયો.
હા, અને ખોખા તો કેટલા ખાઈ.
બાકી મસ્ત પકડી હતી.
લાલભાઈ હેડો, ચાર ના બેઠા, કોઈ પેસેન્જર આવતું નહીં હોય.
એટલે સાચી વાત હો રાભા, કોઈ આવતું નહીં. મને ભૂખ લાગી છે બરાબર.
તો હેડો ત્યાં ઘરે હવે તાણ.
લે હડો.
હેડો, ચાર ના બેઠા હોય, હવે કંટાળો આવે બેઠે બેઠે હોય.
એટલે સાચી વાત, કોઈ આવતું નહીં જોઈ લે.
કોઈ નહીં આવતું, જાવ તો છે.
કોઈ આવતું તો વળી હું તો આ ખાવા બંધ જોત પાછો.
હોય.
પકોડી બહુ સીધી હતી, મજા આવી ગઈ ખાજા.
એટલે આપણે શીખી ના લાગે.
એટલે લાગ લાગે તો
ના લાગે.
એટલે રાભા, એટલે પેલા છોકરાને તો ઓળખું બેન હું.
હા લાલભા, જે પેલા બે જઈ.
હવે હવે ઉપર ઉપર રિક્ષા બંધ કરા મને.
બરાબર, બોલ શું હતું?
એટલે શું ખબર છે,
હા,
મારું કોમ હતું અમે.
બેનું
ઓવે
શું કોમ પડે તમારી છોકરાનું બેનું હતા?
રાભા, તાર મોડ થતું નહીં ને?
હા લાલભા, એટલે મારે શું મોડ, મારે જઈને ઊંઘવાનું છે.
થોડું કોમ છે,
શું કોમ હતું બોલો?
કોમ છે.
પણ બોલો તો ખરી, કોમ શું હતું?
એક કોમ કરીશ મારું?
હા કરો, બોલો બોલો, કરીશ કોમ.
એટલે ઓને એમને એમ તો કોમ નહીં કરવાનું, લાલચ આલવી પડશે કોક થોડા ઘણી પૈસાની લાલચ આલવા તો જ કોમ કરશે. અરે શું કહેવાય ખબર હે, પેલા બે છોકરા જે હાલતર ખબર છે, એમાં પેલા હરખાજી છોકરો ઓળખે ને તું તો સારી રીતે.
હા, હોવે હોવે, પેલો હરખાજીનો રે ટેણીયો.
ઓવે ઓવે ઓવે, એને
હોવે ઓળખ્યો.
એ કોમ કરવું પડે તારે.
શું પણ બોલો જ ખરી કોમ.
તાર કાકા છોકરાને કા તું કોઈને કહીશ નહીં.
કોઈ ને કહો મારા કાકાના છોકરાને બસ.
એવું 2000 રૂપિયા આલું તને વાપરવા.
હોવે. હા,
એ છોકરાને કિડનેપ કરવો હોય આપણે.
અલે અલા હાલભા, તમે શું વાત કરો?
હા,
પેલો હરખાજીનો છોકરો છે, જુઓ.
છોકરો તો
શું છોકરીઓ?
તું શું કેમ બે?
હારું હેડો, તો તમે કહો કરે બધું.
એટલે 2000 રૂપિયા તને આલું હું વાપરવા.
હારું હેડો.
હો લે આ લુંગી પકડ.
હા હેડો, લાવો બધું લાવ.
હો મોટું બાંધી અને કિડનેપ કરીને આપણે ડીકી લઈને નાખી દે જાવડીને.
હારું હેડો. ઓમ રે ચાલશે.
હોવે હોવે, એમ કાલે મોઢું ના બતાવ તારું,
હા, મોટું નહીં બતાવો, આટલું રાખું.
ના ઓળખી જાય તને પા.
પરમન દર્પણમાં જો લે. હા રેડી, આટલું
કોઈ જ નહીં દેખાય, કમ્પ્લીટ છે.
રેડી રેડી.
હો
એટલે લાલભા તમે જ બોધો કોક ને, તમે ઓળખી જાઓ હોવે પા.
અલ્યા હોય નહીં એટલે મારે પાસે રૂમાલ હતો. આર્યો આર્યો,
હોવે ને, તમે એને ઓળખી જા પા, ખબર હે?
હું પાછો એ નહીં આવું, તેમ ખબર હે?
હોવે.
હું એને બેહર્યું જેમ રિક્ષા ચાલુ ચાલુ રાખું ને.
એટલે લાલભા એમ નહીં કરું, રિક્ષા હોય નહીં ફિરા, રિક્ષા લઈ લો, હું ઉપર લઈ લઈશ ને, આપણે રિક્ષા લઈને નિહાળી જા પગ.
હા હા, તો રિક્ષા વળતી કરી દો.
હોવે, રિક્ષા વર્તી કરતો રહી, જલ્દી ફટાફટ.
સારું પર
લાલબા તને જાતા પેલા જાય.
હવે લે કેટલા 1 વાગ્યો, હવે ઘરે હેડ ફરો.
હા, હવે ઘરે છે
પકોડી ખાવા ના જાય ને તારે.
તારે પહોંચે ખોટ.
કોંગ્રેસ હાથે આવે. હવે નહીં યાર, યાર ગુંડા જોર.
અંદર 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 જલ્દી.
જા દો, જા દો, જા દો, જલ્દી જા દો.
લે 12 વાગ્યા ના, અરે આયા નહીં હજુ. અર્જુનને ફોન કરવા દીજે. એ ફોને બંધ આવવાનો અર્જુનનો. હા, જ્યાં છે તો લે હવે મારે ગામમાં ગોતવા જવું પડશે હોય હે ને. તો 12 વાગે, 12 વાગે તું શું કરતા હશે? અરે જ્યાં છે ફોન લેવા. લ્યા, મારા ગામમાં વિરોધી વધારે છે અને આરે જો છે ગામમાં રખડવા. પણ ના પાડતો તો હું ના જાય કોઈ નાંગાત તોય ગયો છે. મારું એનું શું કરવાનું હોય? ફેર લેવા જવું પડશે હોય. બસ કોઈને કરે નહીં સારું છે, એટલે એ માથાનો ફરેલો જ છે પાહો. અમે ગોતવા જવું પડશે મને. લ્યા, અર્જુનનો ફોન લાગતો નહીં. ગામમાં ગોતવા જવું પડશે મને. કેટલા રહ્યા રહ્યા જડ્યા હોય તો સારું હતું. અરે
હા, હવે
હા, હું ઘરે છું, તમે જો ઘરે હવે.
તો તમારા શોખો આવી ગયો તો હું જો ઘરે જઈને લાઈટ બાઈટ થતી નહીં કેમ ઘરે આજ તો?
એ તો બંધ કરીને આવ્યો એટલે હું બંધ કરીને આવ્યો તો
હા, પેલા બંધ કરીને આયા કે પેલા હેલ્પર ઉપાડી ગયા ઓકડી બોકડી બધું?
આમાં નહીં પાડી જો હળો, તમે ઘરે જઈ જો હેડો.
આ જોક 10 વાળું બાટલું પાયું એમાં તો કેટલા ટાઈટ પેટ થઈ રહ્યા. કાલે દાડો જે મુઈયા 20 વાળી
અરે ગામમાં જ્યાં ક્યાં જ્યાં છે, મોબાઈલ લઈને આવો, હજુ આયા નહીં. યાર એટલે આબુજી
કોણ એટલે હરખાજી?
કેટલા ફરી આયા?
અલે આ ગોમે જોતો હોય કણ ગુંદરે ઠંડુ ઠંડુ પીવા ગયા તા કરણ ને બે જણા.
કેમ ગોદરે ઠંડુ પીવા ગયા હતા એમ?
હોવે તો હવે ઘરે દહરા.
અરે હા,
તમે પણ એમ નહીં, તમે કેમ નહેરી ગયા હો રાતના ઘરે?
અરે છોકરાને ગોતવા નીકળી ગયો.
છોકરાને ગોતવા એટલે ઘરે પેલા ઢોરા વખો નહીં પાડતા, ખેતરમાં વાયેલું હોય બધું.
અરે ઢોરો વખો પાડો પાડે ને કોઈ આ છોકરો હજુ આવ્યો નહીં કરે.
ચેકણ ગયો હોય
એટલે નીકળ્યો હોય કે મોબાઈલ લઈને આવું કે?
એનો મોબાઈલ?
ના ના, આ પેલો શું નામ છે? અરે નામ ભૂલી ગયો હું એનું.
અને ભાઈબંધ ક્યાં આવ્યો તો?
હું
એટલે પણ તમે ગોડા હો, રાતના મેલાઈ લે છોકરાને, તાણે ખબર નહીં પડતી તમને?
હવે આયો શું કરું મૂકો, હવે નીકળી ગયો છે એ રહ્યો.
તો જાઓ ફોન બોન કરો.
કે ફોન લાગતો જ નહીં,
લે તારી ફોન નહીં લાગતો તો કે જ્યો છે યાર?
કે હજુ જડ્યો જ નહીં મન. હું ચારનો ગોતું રહું.
એવું હોય
આ કેટલા વાગ્યા?
વાગવામાં તો મારા જોડે ક્યાં ફોન છે ખબર હોય.
આ 1 વાગવા આવ્યો.
એ વાત સાચી તમારી કેવી. તો હવે કે હશે રે? તો હું હાલ તારે હવે આપણે શું નામ લે, કરણ ને હતો ને એ ઘરે ઉતારીને આવ્યો હેડો તો એને લઈ રહ્યું હંગાત.
હા,
આ જો જીવડું સડ્યું.
એ તો સડે ઓમે જીવડા સડે હે, પેલો બસ સડે તાર ને.
હેડો તો કરણ ને લઈ રહ્યા, કરણ ને ત્રણ જણા ગોતવા જતા.
સારું હેડો હેડો હેડો.
બીજું શું, અમે ઉજાગરો ભેગો ઉજાગરો તાણે હાલ તરત કરણ ઘરે ગયો હોય.
ના હેડો.
હેડો કે
હા આવ્યો આવ્યો લે, હવે તો ઊંઘ આવે ની મને.
ટેન્શન ના લેવો લે, તમે તાર જડી જાય તો વાંધો નહીં.
શું જડી જાય?
આ આવી ગયો કરણ ના ઘરે તો આ કરણ ને ખબર હોય બધા ગમે ફરા ખરી ગયો એટલે કેમ હેડો કે આ ઊંઘ્યો કાપે.
એટલે આ થાકી રહ્યો હવે તો શું કરું કહું.
આ કયો ઊંઘ્યા જોજો. અરે આ ગમે ઠંડુ પીને આયા એમાં તો દારૂ ખોડું પીને ઊંઘ્યા હોય એવું લાગે છે કે?
ઓહો, અને આ શું છે? આ સંપર્ક કઈ ઊંઘવાનું?
તે તો કહું આ જાણે કે દારૂ પીને ઊંઘ્યા રે.
બોલાવો બોલાવો ભાઈ બોલાવો.
એ કરણ ઓમાય બાયણાય
હા બુજી, આખો દા બાટલી હું નહીં પાવતો, આમ પહેલે જ કહું.
એટલે બાટલી નહીં પીવી લે. આ તો એકદમ 10 રૂપિયાનું બાટલું પાયું એમાં તો કેટલું ટાઈટ પાઈટ થઈ રહ્યું. અત્યારે કે કરે બાટલી પાઈ બાટલી પાઈ.
એટલે બાટલીનું શું છે આર્યું?
હા
હા,
હવે તમે કેમ આયા રાતના ફેર?
તે માએ તારું કોમ પડ્યું છે.
હા, મારે શું કામ પડ્યું આખો દાડો?
એટલે હરખાજી પેલો છોકરો નહીં ને એનો ટેણિયો હીરો ગોમમાં આવ્યો તો ખોવાઈ ગયો છે.
ઓવે, શું લે ગામમાં આવ્યો તો?
એટલે ઈયન ખબર, મને જ ખબર, તું એને કેજે, તું દોઢાઈ કરશે તો મને ખબર છે.
એટલે ગમુ આ તો પેલા અંગાત મોબાઈલ લેવા આવ્યો.
તે શું લે આ બાજુ જતો?
એટલે ખોબરાઈ ગયો એનું શું કરું હું? એટલે હવે મુક છું પોતું નહીં.
હરખાજી તમે યાર રાવું રોહો નહીં.
એટલે પણ હવે શું કોઈ હમત નહીં મારે યાર. આખો દાડો ગોતું
ઓ તો ઊભા થઈ ગયો તમે એનો
ઊભા થાવ હવે.
કરણ પુડા તું યાર એના ટેણિયો ખોવાઈ ગયો છે ગમે ત્યારે ગોતવાનો છે હવે.
એટલે
હવે ક્યાં ક્યાં જશે રાતનો તો?
એ તો મને શી ખબર કે જડશે. તું આ હંગા તેડ એટલે તને લઈ તો તને બધા ખબર હે રસ્તા ગોમના આપડા.
હેડો આપણે ગોતવા હેડો
હાડો તાન.
હેડજે
હેડજો.
કરણ, તને રસ્તા બધા ખબર હે ને ગોમના આપડા તો?
હા, અલે આ હું તો આખા ગામમાં રાખડેલો, બધી ખબર મને તો.